જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજે મોકો મળી ગયો છે ગાય માતાના સાનિધ્યમાં કે જેથી હવ ગાયો સપીને એકસાથે અહીંયા આવી રહી છે. તો આ આજના લોકમાં ગાય માતાના આશીર્વાદ આપણને અત્યારનો બ્લોક મોકો મળી ગયો છે. તો આપણે અંધી ગાય માતા એકી સાથે સરી રહ્યા છે અને ઘેર જવાનો પ્લાન કરી રહ્યા છે. રોડને કાંઠે ઊભા ઊભા મોકો મળી રહ્યો, તેના હેતુથી આપણો આજનો બ્લોક ખૂબ સરસ આવી ગયો. તો ગાય માતાના આશીર્વાદથી બધું જોગાનું જોગ થઈ જાય. આ આપણી ગાયો ઘર બધું જઈ રહી છે. તો હવે આ અમારી રોજની પ્રક્રિયા અનુસાર પ્રકૃતિમાના સાનિધ્યમાંથી ઘેર જવાની તૈયારી થઈ ચૂકી છે અને સૌ પોતપોતાની રીતે આગળ ધીરે ધીરે પ્રયાણ કરી રહ્યા છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.